ભગવાન શિવ કૈલાસ શિખર ઉપર કથા સંભળાવે છે અને માતા પાર્વતી શ્રોતા બનીને સાંભળે છે. પેલું પક્ષી પોપટ પાછળ બેઠું બેઠું સાંભળતું હતું, એનું ઈંડું જન્મ થયું. હવે માતાને થયું કે બચ્ચું મરી ગયું, ઈંડું તૂટી ગયું હશે. માતા ત્યાંથી જતી રહી. ઈંડામાંથી ગર્ભ બન્યો, બચ્ચું બન્યું અને એ બચ્ચું આ કથા સાંભળતું હતું. અને કથાનો નિયમ છે, પાછળ બેસી, વ્યાસની પાછળ બેસીને કથા સંભળાય નહીં. શિવજીને થયું કે આ તો પાછળ બેસીને કથા સાંભળે છે. દર્ભની સળી લઈ શંકર ભગવાનની લીલામાં પાછળ પડ્યા. એ સુખ પક્ષી બચ્ચું ઉડતું ઉડતું હરિદ્વારના આગળ ગંગાના તટ ઉપર એ આશ્રમની અંદર માતા વિટિકા વ્યાસજીના ધર્મપત્ની જ્યાં બગાસું ખાધું એમના મુખમાં પ્રવેશ કરી લીધો. માના ગર્ભમાં 16 વર્ષ સુધી નીકળતા નથી. ભગવાને વચન આપ્યું ને ત્યારે 16મા વર્ષે માના ગર્ભમાંથી જન્મ લઈ પ્રગટ થયા ભગવાન સુખદેવજી મહારાજ. અને જન્મતાની સાથ વનમાં જતા રહ્યા અને વનમાં જતા હતા અને પિતાજી પાછળ પડ્યા હતા. એ જ ભાવના સાથે અહીં સૂતજીએ સુખદેવજી મહારાજની વંદના કરી છે અને કહ્યું કે તમ વ્યાસ સોન ઉપયામ ગુરુ મુનિનામ, મારા ગુરુ સમાન શ્રી વ્યાસ ભગવાન અને એમના પુત્ર મારા ગુરુભાઈ, એમને હું વંદન કરું છું, જેણે આ મોટો અધ્યાત્મ દીપ જેણે પ્રગટ કર્યો જગતના કલ્યાણ માટે, એવા સુખદેવજી મહારાજને હું વંદન કરું છું. નરનારાયણ ભગવાનને, મા સરસ્વતીને, ગણેશજીને, ગુરુ મહારાજને વંદન કરી અને હું તમને કથા કહું છું. સૂતજી કહે છે, ઋષિઓ, તમે પ્રશ્ન કર્યો ને, પહેલો તો માણસનું કલ્યાણ કેવી રીતના થાય? તો ભગવાનની ભક્તિથી કલ્યાણ થાય. ભગવાનના ભક્ત બનવું ને એ શ્રેષ્ઠ મોટી વાત છે. પહેલાં તો ભગવાનના ભક્ત બનો તમે. અને ભક્ત પણ કેવા? ભક્તના લક્ષણો શ્રીમદ ભગવદ્ ગીતામાં 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં છેલ્લા 7 શ્લોકમાં સુંદર બતાવ્યું છે. હું અંદર 7 શ્લોક તમે વાંચશો ને સાતે શ્લોકની અંદર ભક્તના લક્ષણો બતાવ્યા છે. શીતોષ્ણ સમદુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત. 7 શ્લોકોમાં ભક્તના લક્ષણ ભગવાને બતાવ્યા છે. સમય ભક્ત, એ ભક્ત મને વધારે પ્રિય છે, પરમાત્માએ કહ્યું. અહીં કહ્યું કે ભક્તિ પણ ભગવાનની કેવી અહેતુકી ભક્તિ હોવી જોઈએ. કેવી? અહેતુકી. આપણને કંઈક જરૂર પડે, પરીક્ષા આવે છોકરાની, અરે ભગવાન, હે માતાજી, આ 10મું આવ્યું છે, તું એને પાસ કરી દેજે, હું તને 2 દીવા કરીશ.
પહેલા નંબરે પાસ કરજે. હું બે દીવામાં પહેલા નંબર માગે, અને ભૂલે ચૂકે બીજો નંબર આવે ને તો એક જ દીવો કરે, હું બે ના કરે. આ ભક્તિ, ભગવાનની ભક્તિ કેવી અહેતુકી ભક્તિ. પરમાત્મા પ્રત્યે તમે માગી માગીને શું માગો? જ્યારે ઉપરવાળો આપવા બેસે ને ત્યારે સામું વળીને જોતો નથી. ખુદા જબ દેતા હૈ તો છપ્પડ ફાડ કે દેતા હૈ. માગી માગીને તમે 2-4 કિલો સોનું માગી લેશો, 2-4 બંગલા માગી લેશો, 2-4 ગાડી માગી લેશો, સારી લાડી માગી લેશો, સારી વાડી માગી લેશો, પણ એની ઉપર છોડશો ને તો એ જ્યારે આપશે ત્યારે જોશે નહીં. અને ભગવાનની કૃપા મેળવવા માટે પાત્રતા બનાવો, યોગ્યતા મેળવો.